રાજ્યમાં હાલ વિવિધ વિસ્તારોમાં મેઘરાજાએ મહેર કરી છે અને તેવામાં વરસાદના કારણે ઘણી જગ્યાએ રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા છે. તો વરસાદના કારણે રસ્તાઓ બિસ્માર બન્યા છે. ત્યારે surendranagar જિલ્લાના પાટડી તાલુકાના મેરા ગામથી નાવિયાણી રોડ ઉપર પણ છેલ્લા ઘણા સમયથી બિસ્માર હાલતમાં હોવાનું જાણવા મળી રહ્યું છે અને મેરા ગામથી નાવિયાણી તરફ જતો ત્રણ કિલોમીટરના રોડનું કામ છેલ્લા ઘણા સમયથી અટકી પડ્યું છે અને માત્ર રસ્તા પર કપચી પાથરી દેવામાં આવતા ગ્રામજનોમાં રોષની લાગણી જોવા મળી રહી છે અને સરપંચ દ્વારા પીડબ્લ્યુડીના અધિકારીઓ તથા રોડ કોન્ટ્રાક્ટરને ફોન કરવા છતાં કોઈ યોગ્ય જવાબ મળી રહ્યો નથી, જેના કારણે ગ્રામજનોમાં રોષની લાગણી જોવા મળી રહી છે અને રસ્તો બિસ્માર હાલતમાં હોવાના કારણે ટુ વ્હીલર ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે ઝડપથી પાક્કો રસ્તો બનાવવામાં આવે તેવી માંગ ગ્રામજનો કરી રહ્યા છે.
આજે રોડને ત્રણ મહિનાથી ખોદીને મૂક્યો છે. પીડબ્લ્યુડી કે રોડ ખાતું કે કોન્ટ્રાક્ટી કોઈ અમારી વાત સાંભળવા તૈયાર નથી. ધારાસભ્યએ તો મંજૂર કરી નાખ્યો, પણ આ કોન્ટ્રાક્ટી અને કોન્ટ્રાક્ટી અને અધિકારીઓની મિલીભગતથી આ મારા મેરા અને નાવિયાણી રોડ ત્રણ કિલોમીટરનો રોડ ત્રણ મહિનાથી આ હાલતમાં એટલી ખરાબ હાલતમાં પડ્યો છે. મારા મેરા ગામથી આ ત્રણ કિલોમીટરના રસ્તા ઉપર જો સ્વરોજગાર રોજીરોટી મળી રહે એવા સો ગામને રોજીરોટી આ મારુતિ સુઝુકીમાં મળી શકે છે, પણ રસ્તાના કારણે અવારનવાર આ રસ્તાના કારણે એક્સિડન્ટ તથા બાઇક સ્લીપ ખાઈને ભોંય પડે છે અને બે ત્રણ દિવસે એકાદાનો હાથ ભાગે છે.